શું તમારો બાળક નાનો છે અને માતા પિતા સતત ચિંતિત રહેતા હોય છે? તો એ જ માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સા સામે આવ્યા છે. જે નાના બાળકો છે, દરેક માતા પિતા તેમના નાના નાના બાળકોને પ્લે સ્કૂલમાં, નર્સરીમાં, કિડ્ઝીમાં મોકલતા હશે કે ત્યાં જઈને બાળકો ભણવાની જોડે જોડે થોડું તેમનું ઘડતર પણ થાય, અને એ જ દરમિયાન જો એ પ્રી સ્કૂલ વાળા બેદરકારી દાખવે તો દરેક માતા પિતા પોતાના વહાલસોયા દીકરાને પ્રી સ્કૂલમાં એક ભરોસાથી મૂકતા હોય, એક વિશ્વાસથી મૂકતા હોય કે પ્રી સ્કૂલમાં જઈને તેમના બાળકને કોઈ સમસ્યા નહીં સર્જાય, પ્રી સ્કૂલ વાળા જવાબદારી લેશે, પ્રી સ્કૂલ વાળા સાર સંભાળ રાખશે, બાળકોનું ધ્યાન રાખશે. પરંતુ જો તેનાથી વિપરીત થાય તો માતા પિતાની ચિંતા કેવી વધી જાય છે એના પુરાવા સામે આવ્યા છે, એવા કિસ્સા સામે આવ્યા છે. અને આ જ કિસ્સાને લઈને આજે વાત કરવી છે. માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સા સામે આવ્યા છે. સુરતમાંથી આ કિસ્સો સામે આવ્યો છે, જ્યાં પ્રી સ્કૂલમાં બાળકને મૂકતા પહેલા વાલીઓ હવે ચેતી જવાની જરૂર છે. પ્રી સ્કૂલની બેદરકારીનો કિસ્સો બન્યો છે સુરતમાં. સુરતના ભટારની કિડ્સ વર્લ્ડ પ્રી સ્કૂલની ગંભીર બેદરકારી સામે આવી છે, જ્યાં શાળામાંથી અઢી વર્ષનું બાળક રસ્તા ઉપર પહોંચી ગયું. બાળક ચાલતા ચાલતા રસ્તા પર પહોંચી ગયું, છતાં પણ શાળા સંચાલકોને કોઈને ખબર ન પડી, કોઈને ધ્યાન ન રહી કે આ બાળક તો રસ્તા પર ચાલ્યું ગયું છે. એક રસ્તા પર ઓળખીતાએ બાળકને જોતા જ તેના પરિવારને ફોન કર્યો અને વાલીઓ તાત્કાલિક સ્થળ પર આવ્યા અને બાળકને લઈ લીધું. આ શાળાની ગંભીર બેદરકારી સામે વાલીમાં આક્રોશ જોવા મળ્યો છે. બાળકના માતા પિતાએ પ્રી સ્કૂલ સામે કડક એક્શન લેવામાં આવે તેવી માંગ કરી છે. વાલીઓએ સવાલ ઉઠાવ્યો છે અને સવાલ સ્વાભાવિક પણ છે કે જો બાળકનો અકસ્માત થયો હોત તો જવાબદાર કોણ? બાળકની સુરક્ષાની શું પ્રી સ્કૂલને કોઈ જવાબદારી નથી? જો બાળક કોઈ વાહનની અડફેટે આવી ગયું હોત તો? બાળક શાળામાં નથી તો શું શિક્ષક કે સંચાલક કોઈને ખબર જ ના પડી? શું સીસીટીવી કે સિક્યોરિટી કોઈ પ્રકારની વ્યવસ્થા છે કે નહીં? એ સવાલ ઉઠે છે.
ये मेरा बच्चा ढाई साल का निरामय जैन किड्स वर्ल्ड स्कूल में पढ़ता है और इसके टीचर लोगों को पता भी नहीं है ये स्कूल के बाहर कब रोड पे आ गया। मेरे पास किसी बाहर से तीसरे जने का फोन आया है कि आपका बच्चा रोड पे घूम रहा है और मैं स्कूल में पहुंची हूँ और इन स्कूल वालों को जब तक नहीं पता था कि बच्चे स्कूल में है कि नहीं। ये स्कूल वालों की इतनी लापरवाही है कि इनकी वजह से आज मेरे बच्चे के एक्सीडेंट हो जाता या इतनी किडनैपिंग चल रही है को पकड़ के ले जाता, कुछ भी नहीं पता चलता। ये बच्चा ऑफिस के इस केबिन से बाहर निकला है, ये गेट खुला था, यहाँ से बाहर निकल के इन सीढ़ियों से रोड पे आ गया और आप देख सकते हो इस रोड पे कैसे गाड़ियां चल रही है और यहाँ पे ना तो कोई गेट कीपर है ना कोई ऑफिस में कोई बैठा रहता है। ये इनकी स्कूल का रिव्यू। तो मैं सभी पेरेंट्स से, सभी गार्जियन से ये रिक्वेस्ट करूंगी, अपनी बच्चों को जो जो भी स्कूल में डाले सोच समझ के डाले और मेरे को इनके लिए अच्छे से अच्छा, बड़े से बड़े।
માતા પિતાની એ ઈચ્છા હોય છે કે તેમના બાળકને સારી જગ્યાએ તેઓ શિક્ષણ અપાવી શકે અને એટલા જ માટે આવી મોંઘી મોંઘી પ્રી સ્કૂલમાં મોકલતા હોય છે, જેની ફીસ પણ ઘણી વધારે છે. બાળકની ઉંમર કરતા ફીસ વધારે છે, છતાં પણ જવાબદારી જરા પણ નથી એવો ઘાટ અહીં સર્જાયો છે. આ પ્રી સ્કૂલમાં બાળકને મોકલ્યો હતો, પરંતુ એ બાળક ક્યારે ક્લાસમાંથી નીકળી ગયો, નીચે આવી ગયો, રસ્તા ઉપર આવી ગયો એ કોઈને ખબર ના પડી. ના શાળાના સંચાલકને ખબર પડી, ના શિક્ષકને ખબર પડી. અને પ્રી સ્કૂલની આવી ઘોર બેદરકારી સામે વાલીમાં તો આક્રોશ છે, પરંતુ જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ એ કિડ્સ વર્લ્ડ પ્રી સ્કૂલ પહોંચી હતી ત્યારે સવાલો ઉઠાવ્યા, ત્યારે ત્યાં તાળા જોવા મળ્યા. અઢી વર્ષનું બાળક રસ્તા પર આવી ગયું, સુરક્ષાને લઈને સવાલો ઉઠ્યા હતા, પરંતુ ગુજરાત ફર્સ્ટના કેમેરાને જોતા જ શાળા સંચાલકો રફુચક્કર થઈ ગયા. બેદરકારીનો જવાબ આપવાને બદલે સ્કૂલને તાળા મારીને શાળા સંચાલકો ફરાર થઈ ગયા હતા. પોતાની ભૂલ છુપાવવાનો શાળા સંચાલકોએ પ્રયાસ કર્યો, પરંતુ હવે શિક્ષણ વિભાગ આ શાળા સામે કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે.
સુરતમાં વાલીઓ માટે એક લાલબત્તી સમાન કિસ્સો બનીને સામે આવ્યો છે. જો તમે પોતાના માસૂમ ભૂલકાઓને પ્રી નર્સરી સ્કૂલની અંદર તેઓના અભ્યાસ અને ઘડતર માટે મૂકો છો તો ચેતી જજો, કારણ કે બાળકોની સુરક્ષા અને સલામતીને લઈને સવાલ ઊભા કરનારી ઘટના સુરતમાં ભટાર વિસ્તારમાંથી પ્રકાશમાં આવી છે. જી હા, સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલા વિડીયો બાદ Gujarat First ટીમ દ્વારા તપાસ કરવામાં આવી તો તે સ્કૂલ હતી સુરતના ભટાર વિસ્તારમાં આવેલી સ્વામી વિવેકાનંદ ગાર્ડનની સામેની કિડ્સ વર્લ્ડ પ્રી સ્કૂલ, કે જ્યાં આ સ્કૂલમાંથી માસૂમ અઢી વર્ષનું બાળક છે તે રમતા રમતા શાળાની બહાર ચાલ્યું જાય છે અને શાળાની બહાર આવેલો છે રોડ રસ્તો કે જ્યાં વાહનોની ભારે અવરજવર રહે છે અને આ સમય દરમિયાન અકસ્માતની ઘટના બનવાની પણ સંભાવના રહેલી હોય છે. એટલે જ્યારે બાળક શાળામાંથી નીચે ઉતર્યું ત્યારે શાળા સંચાલકો અથવા તો જે શિક્ષકો હોય તેમને ખ્યાલ પણ નહોતો કે બાળક શાળામાંથી ઉતરી અને રોડ સુધી પહોંચી ગયું. આ વાતનો ખ્યાલ તો ત્યારે આવ્યો જ્યારે અહીંના આસપાસના લોકોની નજર આ માસૂમ બાળક પર પડી અને વાલીના જે પરિચિત વ્યક્તિ હતા તેમણે તાત્કાલિક ધોરણે બાળકને સહી સલામત પોતાની પાસે લઈ અને વાલીને જાણ કરી હતી. જ્યારે વાલી અહીં આવ્યા ત્યારે વાલીએ પોતાનો બળાપો શાળા સંચાલકો સામે કાઢ્યો હતો. એ બળાપો કાઢતો વિડીયો અંતે સોશિયલ મીડિયા પર વાયરલ થયો અને એ વાલીએ અન્ય વાલીઓને પણ ચેતવાની જરૂર છે તેવી સ્પષ્ટપણે સલાહ અને સૂચન આપ્યું, કારણ કે આ પ્રકારના શાળા સંચાલકો જો ગંભીર બેદરકારી દાખવતા હોય અને જો વાલીઓ પોતાના માસૂમ ભૂલકાઓને આવી શાળાઓની અંદર નિસંકોચ પડે આવા શાળા સંચાલકોના ભરોસે છોડી દેતા હોય તો આ એક સૌથી મોટો ગંભીર સવાલ બનીને સામે આવ્યો છે. આપને હવે શાળાની નીચેની તસવીરો બતાવવાનો પ્રયત્ન કરીશું કે બાળક શાળામાંથી નીચે જ્યારે પહોંચ્યો હતો ત્યારે આ બાળક છે તે સીધે સીધો રોડ સુધી ચાલ્યો ગયો હતો. એટલે જો લોકોની નજર આ બાળક પર ન પડી હોત તો કદાચ વાહનની અડફેટે પણ આ બાળક આવ્યું હોત. એટલે આ ગંભીર બેદરકારી જ્યારે શાળા સંચાલકોની સામે આવી છે ત્યારે આ વાયરલ વિડીયો બાદ Gujarat First ની ટીમ આ શાળા ખાતે પહોંચી હતી, પરંતુ કેમેરો જોતાની સાથે જ શાળાના જે સંચાલકો છે, જે શિક્ષકો છે તે તાબડતોબ જે શાળાને તાળા મારી અને અહીંથી રફુ ચક્કર થઈ ગયા હતા. એટલે પોતાની ગંભીર બેદરકારી છુપાવવાનો અહીં પ્રયત્ન છે તે શાળા સંચાલકો તરફથી કરવામાં આવ્યો છે. જોવાનું એ રહે છે કે આ ગંભીર ઘટના બાદ શિક્ષણ વિભાગને સંબંધિત અધિકારીઓ શું કાર્યવાહી કરે છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.
સવાલ ઉઠી રહ્યા છે શાળાની બેદરકારી સામે, શાળાની જવાબદારી સામે, શાળાની સુરક્ષા સામે. અમારી સાથે રાકેશ જોડાઈ ગયા છે. રાકેશ, Gujarat First નો કેમેરો જોઈને સંચાલકો તો રફુચક્કર થઈ ગયા હતા અને વાલીઓ માંગ કરી રહ્યા છે કે શિક્ષણ વિભાગ આ બાબતે કોઈ કાર્યવાહી કરે. શું અપડેટ અત્યારે મળી રહી છે શિક્ષણ વિભાગ તરફથી કે પછી શાળા સંચાલકો તરફથી કોઈ માહિતી?
બિલકુલ, માત્ર પ્રી સ્કૂલ શરૂ કરી દેવાથી જવાબદારી પૂરી થઈ નથી જતી. શાળામાં અભ્યાસ અર્થે આવતા બાળકોનું ઘડતર અને સુરક્ષા અને સલામતી રાખવી પણ શાળા સંચાલકોની સંપૂર્ણ જવાબદારી બની પડે છે. પરંતુ ક્યાંક કેટલીક પ્રી સ્કૂલના સંચાલકો પોતાની જવાબદારી છે તે ભૂલી ગયા છે, જેનો દાખલો સુરતના ભટાર વિસ્તારમાં જોવા મળ્યો છે કે જ્યાં સ્વામી વિવેકાનંદ ગાર્ડનની સામે આવેલી કિડ્સ વર્લ્ડ પ્રી સ્કૂલના સંચાલકોની ગંભીર બેદરકારી સામે આવી હતી. શાળામાં શિક્ષકો હોવા છતાં, સીસીટીવી હોવા છતાં, સંચાલકો હોવા છતાં એક અઢી વર્ષનું માસૂમ બાળક જો શાળામાંથી નીકળી અને રોડ સુધી પહોંચી જાય તો આ ખૂબ જ ગંભીર પ્રકારની ઘટના સામે આવી છે. આ ઘટનાની અંદર મોટી જાનહાનિ અથવા તો અકસ્માતની ઘટના પણ બનતા ટળી છે તે વાતને નકારી શકાય તેમ નથી, કારણ કે બાળક જ્યારે શાળાની નીચે ઉતર્યું હતું એ રોડ રસ્તો ભારે વાહનોની અવર જવર વાળો રસ્તો હતો અને જો કોઈ વાહનની અડફેટે આ બાળક આવ્યું હોત તો મોટી જાનહાનિ અથવા તો દુર્ઘટના પણ બની હોત. પરંતુ સદનસીબે જ્યારે બાળક અહીં આટાફેરા મારી રહ્યું હતું ત્યારે જ એક મહિલા અને ત્યાં દુકાનદારની નજર આ માસૂમ ભૂલકા ઉપર પડી હતી અને તાત્કાલિક ધોરણે તે બાળકના જે વાલી વારસ છે તેઓનો સંપર્ક કરી અને તેઓને આ બાબતની જાણકારી આપવામાં આવી હતી. જોકે વાલી જ્યારે શાળાએ પહોંચ્યા ત્યારે સંપૂર્ણ બળાપો શાળા સંચાલકો સામે કાઢ્યો હતો. જોકે પોતાની ભૂલ છુપાવવા માટે શાળા સંચાલકોએ છટકબારી તો પહેલાથી જ કરી લીધી હતી, કારણ કે જ્યારે વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો ત્યારે અંદાજ આવી ગયો હતો કે મીડિયા છે તે ક્યાંક શાળાએ પહોંચશે અને તે જ કારણ હતું કે ગુજરાત ફર્સ્ટની ટીમ જ્યારે શાળાએ પહોંચી હતી ત્યારે શાળા સંચાલકો તાબડતોબ કેમેરો જોતાની સાથે જે શાળાને તાળા મારી અને ત્યાંથી રફુ ચક્કર થઈ ગયા હતા. ગુજરાત ફર્સ્ટની ટીમ દ્વારા શાળાના શિક્ષકો અને ત્યાં રહેલા શિક્ષકો જોડે વાત કરવાનો પણ પ્રયત્ન ચોક્કસથી કર્યો હતો, પરંતુ કંઈ પણ બોલવાનો ઇનકાર કરી અને તાળા મારી ત્યાંથી નવ દો ગ્યારહ થઈ ગયા હતા. એટલે પોતાની ભૂલ જ્યારે છતી થઈ ગઈ હતી ત્યારે સ્વાભાવિક છે કે આ ભૂલને છુપાવવાનો પ્રયાસ છે તે આવા શાળા સંચાલકો કરી રહ્યા છે. પરંતુ હવે સંપૂર્ણ જવાબદારી કાર્યવાહીની છે તે શિક્ષણ વિભાગની બની રહી છે કે આટલી ગંભીર બેદરકારી અને લાપરવાહી શા માટે પ્રી સ્કૂલના શાળા સંચાલકોએ છે તે કરી છે, તેનો સવાલનો જવાબ પણ હવે માંગવો રહ્યો. સ્થાનિક વિસ્તારના લોકો જોડે પણ જ્યારે વાતચીત કરવામાં આવી ત્યારે લોકોનું પણ એક જ કહેવું છે કે આ ખૂબ જ ગંભીર બેદરકારી અને લાપરવાહી છે અને આવા શાળા સંચાલકો સામે કડકથી કડક છે તે કાર્યવાહી કરવામાં આવે. જો કે લોકોએ કેમેરા સામે બોલવાનું તો ટાળ્યું હતું, પરંતુ મૌખિકપણે જ્યારે લોકોએ અહીં આ ઘટના જાતે નિહાળી હતી ને આ તમામ લોકોએ પણ આવા શાળા સંચાલકો સામે શિક્ષણ વિભાગ કાર્યવાહી કરે તેવી માંગ કરી હતી. જી.
જી રાકેશ, આભાર આપનો. એટલે શાળા સંચાલકોની આ પ્રકારની બેદરકારીના કારણે વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. જોકે સુરતમાંથી જ આજે વાલીઓ માટે લાલબત્તી સમાન બે કિસ્સા સામે આવ્યા છે. એક તો આ જે શાળા સંચાલકોની બેદરકારી અને એક જ્યાં માતા પિતાની લાપરવાહી કહો કે પછી નજરચૂક કહો. સુરતના પાલ વિસ્તારની આ ઘટના છે, જ્યાં યુફોરિયા હોટેલમાં એક દોઢ વર્ષનું બાળક પાણીમાં પડી જતા મોતને ભેટ્યું છે. રમતા રમતા બાળક પાણીમાં પડી ગયો હતો. સુરતની આ યુફોરિયા હોટલ તેના આ પાણીના પોન્ડના કારણે પણ ખૂબ જાણીતી છે અને દોઢ વર્ષનું બાળક પંદર મિનિટ સુધી જ્યારે પાણીમાં પડ્યો ત્યારે તરફડિયા મારી રહ્યો હતો, પરંતુ ત્યારબાદ તેનું મૃત્યુ નીપજ્યું છે. પાણીવાળી હોટલ તરીકે જાણીતી છે યુફોરિયા હોટલ. મહત્વનું છે કે પતિ પત્ની અને બાળક સાથે આ હોટલમાં જમવા ગયા હતા અને એ દરમિયાન માતા પિતાની નજરચૂક થતા જ આ બાળક ત્યાં પોન્ડ સુધી પહોંચી ગયું અને પાણીમાં પડી જતા પંદર મિનિટ સુધી તરફડિયા મારતું રહ્યું, પરંતુ કોઈ તેને બચાવવા પહોંચી ન શક્યું. હવે ત્યાં કોઈ ગાર્ડ રાખવામાં આવ્યો હતો કે કેમ, સીસીટીવી હતા કે કેમ, આ બધું જ સવાલ ઉઠી રહ્યા છે. જો કે આ બાળકના મોતને લઈને પરિવારમાં આક્રંદ પણ છે અને સમગ્ર ઘટનાને લઈને પોલીસે તપાસ પણ શરૂ કરી છે.
સુરક્ષા નથી?
સુરક્ષા હતી જ સાહેબ, પણ પેલી બાજુ કોઈ બેઠેલું નહીં હતું. બેઠેલા જ હોય, કાલે કોઈ હતું નહીં ને કાલે જોયું તો પછી ખ્યાલ આવ્યું કે ભાઈ કોઈ પડેલું છે ને મારા માણસે બધા એને બહાર કાઢ્યો.
કેટલા સમય પછી ખ્યાલ આવ્યો કે બાળક પાણીમાં પડ્યું?
પાંચેક મિનિટમાં ખબર પડી ગયેલી કે ભાઈ બાળક અંદર પડેલું છે. આપણે સેફ્ટી રાઇઝ તો બધું રાખેલું જ છે સાહેબ, પણ હવે કેવું છે, હવે છોકરો રમતા રમતા પડી ગયો, અમને નહીં ખ્યાલ. અમે જોયું એટલે તરત અમને તરત એને હોસ્પિટલ ને બધું એ કરાવ્યું, મા બાપને કીધું.
અત્રેના પાલ વિસ્તારમાં આવેલી હોટલમાં એક બર્થડે પાર્ટી હતી. એ બર્થડે પાર્ટીમાં પચાસથી વધુ મહેમાનો આવેલા હતા. એ મહેમાનો પૈકીના વિજયભાઈ સાવલિયા અને એમનો દીકરો ક્રિશિવ, કે જેની ઉંમર દોઢ વર્ષ છે, આ બાળક રમતા રમતા પાણીમાં પડી ગયેલ હતો અને પાણીમાં ડૂબી જવાથી તેનું મૃત્યુ થયું. કોઈકની બેદરકારી છે કે કેમ અને જો બેદરકારી હોય તો કોની બેદરકારી છે એ અંગે અમે વધુ તપાસ કરી રહ્યા છીએ.
તો હોટેલ સંચાલકો બચાવ કરી રહ્યા છે, જ્યારે પોલીસે કહ્યું છે કે તપાસ ચાલી રહી છે. આ બંને દ્રશ્યો સ્ક્રીન પર આપને બતાવી દઈએ. એક બાજુ જ્યાં પ્રી સ્કૂલની બેદરકારી છે, પ્રી સ્કૂલ ચાલી રહી હતી, માતા પિતાએ પ્રી સ્કૂલની જવાબદારી પર, તેમના વિશ્વાસ પર પોતાના વહાલસોયા બાળકને સ્કૂલમાં મૂક્યું હતું અને બાળક ત્યાંથી નીકળી જાય છે, ચાલતા ચાલતા રોડ પર આવી જાય છે, ત્યાં સુધી શાળા સંચાલકોને કે શિક્ષકને ખબર નથી પડતી, એટલી ગંભીર બાબત સામે આવી છે. અને હવે વાલીઓ આક્રોશિત થયા છે અને માંગ કરી રહ્યા છે કે શિક્ષણ વિભાગ આ સ્કૂલ સામે કોઈ કડક કાર્યવાહી કરે. ગુજરાત ફર્સ્ટનો કેમેરો જોઈને એ કિડ્સ વર્લ્ડ પ્રી સ્કૂલના શાળા સંચાલકો તાળું મારીને રફુચક્કર થઈ ગયા હતા. જો કે બીજી બાજુ બીજી બાજુના દ્રશ્યો એ સુરતની યુફોરિયા હોટલના છે, જ્યાં એક માસૂમનું પાણીમાં પડી જતા મૃત્યુ નીપજ્યું છે. અને માતા પિતા માટે આ બંને કિસ્સા લાલબત્તી સમાન છે, કારણ કે માત્ર નજર હટી દુર્ઘટના ઘટી જેવો ઘાટ સુરતની આ યુફોરિયા હોટલવાળી ઘટનામાં છે, જ્યારે આમાં બીજી ઘટનામાં જેમાં પ્રી સ્કૂલમાં બાળક રસ્તા પર આવી જાય છે, એમાં તો સ્પષ્ટપણે જણાઈ આવે છે કે શાળા સંચાલકોની, શિક્ષકોની કેટલી હદે ગંભીર બેદરકારી છે. માતા પિતા એ સાવચેતી રાખવી પડશે કે હવે જો તમે તમારા બાળકોને પ્રી સ્કૂલમાં મોકલો છો, નર્સરીમાં મોકલો છો કે પ્લે વર્લ્ડમાં મોકલો છો, તો કયા પ્રકારે સાવચેતી રાખવી, શું ધ્યાન રાખવું, ત્યાં સીસીટીવી છે કે કેમ, શાળા સંચાલકો જવાબ આપવા જેવા છે કે કેમ, કે પછી આવી જ રીતે કોઈ ઘટના ઘટશે અને તાળું મારીને ફરાર થઈ જશે, બધી જ વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે. કોઈ સિક્યોરિટી છે કે નહીં, પછી ત્યાં કોઈ રિસેપ્શનમાં છે કે નહીં, શિક્ષકો વ્યવસ્થિત છે કે નહીં, આ તમામ બાબતોનું ધ્યાન રાખવું પણ એટલું જ જરૂરી બની રહે છે. બીજી વસ્તુ એ પણ છે કે જ્યારે આ પ્રકારની કોઈ લક્ઝુરિયસ હોટલમાં આપણે જઈએ છીએ, જ્યાં પોન્ડ, સ્વિમિંગ પુલ આવા પાણીવાળી જગ્યાઓ હોય, તો ત્યાં બાળકોના ધ્યાન રાખવા માટે સીસીટીવી, સિક્યોરિટી છે કે કેમ, આ બધી જ બાબતોનું ધ્યાન માતા પિતાએ રાખવું અત્યારે અનિવાર્ય બની ગયું છે. આ બંને ઘટના માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો હતો અને આમાં ધ્યાન રાખવાની એટલી જ જરૂર છે.